ચોવીસ કલાક ફરજ પર હાજર રહેનાર અને લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતી પોલીસ, જેમના ચહેરા હંમેશા ગંભીર હોય છે, તેઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા. આજે સુરતના પોલીસ કમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરપીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારી ચોવીસ કલાકની ડ્યુટીમાં મને યાદ પણ નથી કે લાસ્ટ ટાઈમ હું ક્યારે હસી હતી. આજે બહુ જ મજા આવી અને ખબર પડી કે લાઈફમાં હસવું ખૂબ જ જરૂરી છે, જેનાથી સ્ટ્રેસફુલ રહીએ છીએ એમાં ઘણો બધો ફાયદો થાય હસવાથી. આજે ખૂબ જ મજા આવી.
આ કાર્યક્રમમાં ત્રણસોથી વધુ પોલીસકર્મીઓ હાજર રહ્યા હતા, જેમને લાફ્ટર થેરપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરપી આપવામાં આવી હતી.
નોકરીના સિચ્યુએશન એવી હોય છે, ટાઈમિંગ એવા હોય છે અને લોકો સાથે કામ કરતાં કરતાં ઘણો તણાવ વધી જતો હોય. લોકોનું માનસિક સ્વાસ્થ્ય જળવાતું નથી પ્રોપર રીતે અને વધારે પડતો ગુસ્સો કરતા હોય અને એવું બધું કરતા હોય પોલીસ ડિપાર્ટમેન્ટ. તો એના માટે હાસ્ય થેરાપી આજના જો આ સેશનની અંદર અમને ઘણી બધી પ્રેરણા મળી છે.
સુરત પોલીસ ડિપાર્ટમેન્ટે પણ અમને સહયોગ આપ્યો અને આજની તારીખથી દર મહિનાની પહેલી તારીખે અમે ડિપાર્ટમેન્ટના અલગ અલગ એરિયા, અલગ અલગ જગ્યાએ અને દરેક સ્ટાફને લગભગ મોટે ભાગે હાસ્યયોગ કરાવશું. અને સ્વચ્છ સુરત તો છે જ આપણું, તો હવે નંબર વન હેપી અને હેલ્ધી સુરત અમારી બનાવવાની કોશિશ છે.
આજે તમામ પોલીસકર્મીઓ માટે જીવનમાં હસવું એટલું જ જરૂરી લાગ્યું, જેટલું પોતાની ફરજ પ્રત્યે સમર્પિત હોવું જરૂરી છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.